નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, આર એન્ડ બી સાર્વજનિક હાઈસ્કૂલ જે ડેરોલ ગામ ખાતે આવેલી છે, તેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર મિત્રો, તો ડેરોલ ગામ કેળવણી મંડળ સંચાલિત એસ એન ડી પટેલ સાર્વજનિક પ્રાથમિક શાળા, જે ડેરોલ ગામ, તાલુકો કલોલ, જિલ્લો પંચમહાલ અને તેની સંલગ્ન જૂના જુ- જુદા જુદા વિભાગો માટે નીચે મુજબની જગ્યાઓ માટેની અરજીઓ મંગાવવામાં આવે છે. જોઈએ વિગતવાર મિત્રો, તો જુનિયર કેજી, સિનિયર કેજી, બાલવાટિકા માટે શિક્ષિકા માટે પ્રી પીટીસી કરેલા ઉમેદવારો માટે તમામ વિષયો માટે જગ્યા જા- ભરતી જાહેરાત છે. તેડાગર તેમજ સફાઈ કામદાર બહેનો માટે એસએસસી પાસ હોય તેવા ઉમેદવારો માટેની જગ્યા છે મિત્રો. ધોરણ એકથી ચાર પ્રાથમિક વિભાગ માટે એક શિક્ષકની અ, ભરતી છે મિત્રો, જેમાં તમામ વિષયો માટે P T C, B A, BCom, B Sc, M A, MCom કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ધોરણ પાંચથી આઠ માટે શિક્ષક માટે બીએસસી, એમએસસી, બીએડ જે ગણિત વિજ્ઞાન માટે તેમજ બીજા જે તમામ વિષયો માટે એમએ, બીએ કરેલા હોય, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. સિક્યુરિટી ગાર્ડ માટેની એક જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો એસએસસી પાસ માંગે છે મિત્રો. પટ- અ, પટાવાળા સફાઈ કામદાર માટેની એક જગ્યા છે, જેમાં એસએસસી પાસ તેમજ અ, વહીવટી અ, સ્ટાફ માટે એડમિનિસ્ટ્રેટરની એક જગ્યા છે, જેમાં જુનિયર કેજીથી ધોરણ આઠ સુધીનું શૈક્ષણિક વહીવટી કામ સંભાળી શકે તેવા કોઈપણ અનુસ્નાતક તેમજ એમબીએ કરેલા હોય, બે વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. જોઈએ વિગતવાર અરજી કઈ રીતની કરવાની છે મિત્રો, તો વિગતવાર અરજી છે તે તમારે બાયોડેટા સાથે ટપાલમાં દિવસ દસમાં મોકલવાની રહેશે તેમજ કાર્યાલય અ, ખાતે રૂબરૂ પણ તમે આપી શકો છો મિત્રો. અરજી મોકલવાનું જે સ્થ- સરનામું છે, સ્થળ છે મિત્રો, તે નોંધી લેશો તમે. પ્રમ- પ્રમુખ શ્રી, મંત્રી શ્રી, આચાર્ય શ્રી, એસ એન ડી પટેલ સાર્વજનિક પ્રાથમિક શાળા, ડેરોલ ગામ, તાલુકો કલોલ, જિલ્લો પંચમહાલ અ, છે મિત્રો. નોંધ અહીંયા આપેલી છે કે ઇન્ટરવ્યૂની જાણ આપને મોબાઈલથી કરવામાં આવશે મિત્રો. જે અ, વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે મિત્રો, તેના પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો આથી મિત્રો, ડેરોલ ગામ કેળવણી મંડળ સંચાલિત એસ એન ડી પટેલ સાર્વજનિક પ્રાથમિક શાળા અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, પટેલ કેળવણી મંડળ સંચાલિત શ્રી પટેલ કેળવણી મંડળ College of Technology and B Ed College અંતર્ગત વિવિધ વ્યાખ્યાતા માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, પટેલ કેળવણી મંડળ સંચાલિત શ્રી પટેલ કેળવણી મંડળ બીએડ કોલેજ સ્વનિર્ભર જુનાગઢમાં નીચે મુજબના શૈક્ષણિક સ્ટાફ માટેની જગ્યાઓ ભરવાની થઈ છે મિત્રો, જેમાં અંગ્રેજી સંસ્કૃત વિષય માટે મિત્રો અ, બે જગ્યા છે. જેમાં તમે જોઈ શકો છો, લાયકાતની વાત કરીએ તો વ્યાખ્યાતા માટેની લાયકાતમાં અનુસ્નાતક તથા એમએડ પંચાવન ટકા સાથે પાસ તેમજ પીએચડી અથવા તો નેટ સ્લેટ પાસ હોય કોઈપણ કેટેગરીમાં તેવા ઉમેદવારો અરજી કરી શકશે. એસસી એસટીના ઉમેદવારો માટે સરકારશ્રીના નિયમો મુજબ પાંચ ટકા છૂટછાટ આપવા પડ- મ- મળવાપાત્ર થશે મિત્રો.
ગણિત વિજ્ઞાન વિષય માટે મિત્રો બે જગ્યા છે, જેમાં અ, તમે જોઈ શકો છો કોમર્સ તેમજ અર્થશાસ્ત્ર વિષય માટે પણ બે જગ્યા છે. ગુજરાતી હિન્દી માટે બે જગ્યા છે તેમજ સામાજિક વિજ્ઞાન પર્સપેક્ટિવ માટે, જેમાં વિષયની વાત કરીએ અનુસ્નાતકમાં તો સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, ઇતિહાસ, ભૂગોળ, મનોવિજ્ઞાન, રાજ્યશાસ્ત્ર માટેની ત્રણ જગ્યા છે. નોંધ આપેલી છે વિશેષ, તમે જોઈ શકો છો. ઉપરોક્ત જગ્યાઓ માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ જ્ઞાતિ ધોરણ દસની છેલ્લી લાયક અ, શૈક્ષણિક લાયકાત તેમજ શૈક્ષણિક પરફોર્મન્સ તથા અનુભવોના પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત બે ઝેરોક્સ કોપી પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાના પંદર દિવસમાં રજિસ્ટર એડી અથવા તો સ્પીડ પોસ્ટથી કોલેજના ઉપરોક્ત સરનામે મોકલવાની રહેશે મિત્રો. પગાર ધોરણ સરકારશ્રીના તેમજ યુનિવર્સિટીના ધારાધોરણ મુજબ રહેશે તેમજ PhD or NET SLET pass ઉમેદવારોને અગ્રતા આપવામાં આવશે. કોલેજની જરૂરિયાત મુજબ ઇન્ટરવ્યૂ સમયે ઉપરોક્ત જગ્યામાં વધારો અ, ઘટાડો થઈ શકે છે મિત્રો. તમે જોઈ શકો છો, બીએડ કોલેજ અંતર્ગત વ્યાખ્યાતાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. શ્રી પટેલ કેળવણી મંડળ College of Technology and B Ed College અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. શ્રી પી એમ પટેલ હાઈસ્કૂલ જે આણંદ ખાતે આવેલી છે મિત્રો, જેમાં અગિયાર બાર સાયન્સ અ, જે છે મિત્રો ઇંગ્લિશ મીડિયમ માટે, અગિયાર બાર સ્ટાન્ડર્ડ માટે મિત્રો અહીંયા ભરતી જાહેરાત છે ઇંગ્લિશ મીડિયમ શાળા માટે, જે બી જીએસઈબી ઇંગ્લિશ મીડિયમ અંતર્ગત સાયન્સ સ્ટ્રીમ માટેની આ શાળા છે મિત્રો, જે અ, આણંદ પીપલ્સ મેડિકેર સોસાયટી મેનેજ બાય છે મિત્રો, જેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, school teachers for the following subject: English, maths, biology, chemistry and physics and computer માટે, જેમાં લાયકાતની વાત કરીએ મિત્રો તો એમએ બીએડ, એમકોમ બીએડ તેમજ MSc B Ed, B C A, M C A, M Ed કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. The completed application along with attached copy of certificates, mark sheet and testimonials should reach the secretary A P M S at following address on or before twenty-third May two thousand twenty-four. એટલે કે ત્રેવીસ મે પહેલાં તમે પર્સનલી ત્યાં રૂબરૂમાં આપી શકો છો અથવા તો પોસ્ટ દ્વારા તમારી અરજી છે સંપૂર્ણ બાયોડેટા સાથે મોકલી શકો છો મિત્રો. Retired principal and teachers can apply for teaching and administration, એટલે કે જે નિવૃત્ત થયેલા શિક્ષકો છે મિત્રો તેમજ અ, જે ટીચર છે તે પણ ટીચિંગ તેમજ વહીવટી સ્ટાફ માટે અરજી કરી શકે છે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા એડ્રેસમાં કોન્ટેક્ટ નંબર પણ આપેલા છે, ત્યાં તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો, near Sardar Baug, opposite new bus station, Anand ખાતે આવેલી આ જે અ, શાળા છે મિત્રો, તેના અંતર્ગત ભરતી જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, આનંદ અ, જે આણંદ પીપલ્સ મેડિકેર સોસાયટી આણંદ મેનેજ બાય જે આપ શ્રી પીએમ પટેલ હાઈસ્કૂલ છે મિત્રો આણંદ, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે વિવિધ શિક્ષકો માટેની. તમે જોઈ શકો છો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.